આ કરશનનું ઘર?
હોવે સાહેબ, આ કરશનનું ઘર.
લે હેડો કરશન.
અલ્યા સાહેબ, પણ હું કરશન નહીં, કરશન મારો છોકરો હ.
તો કોણ કરશન? બોલાવો બાર.
અલે એ કરશન, તો જો લે,
બોલો બાપા.
પાછું કર્યું
એટલે બાપા, મેં કોઈ નહીં કર્યું.
તો આ પોલીસ ચમ આવી?
મને શું ખબર?
શાંતિ કાકા, ચમ મારો આ છોકરાને?
અલ્યા તને ઓની ખબર નહીં, આ તો બધું કઈ ગાવા નાટક કરીને આવ્યા. સાહેબ તમે કેમ આવ્યો?
નાટક કોઈ નહીં કર્યું. શાંત પડી જો, છોકરાને એમને મારશો નહીં, છોકરા ઉપર અત્યાચાર કરશો નહીં, નકર તમને જેલમાં ગાલ દે.
હા બોલો બોલો સાહેબ.
કરશનનું કોમ એવું પડ્યું છે ભાઈ, કાલે તમે પેલી મધુરમ ચોકડી એ ઊભા હતા, ત્યાં કોઈ એક્સિડન્ટ થયો તો?
ઓવ ઓવ થયો તો
કનો કનો થયો તો?
સાહેબ, એક ફોર વ્હીલ અને એક એક્ટિવા વચ્ચે એક્સિડન્ટ થયો તો ધડામ દઈને.
ધડામ દઈને થયો તો?
ઓવ.
આ તો એમાં શું કે એ બેના કેસ થયા અને તમે ત્યાં ઊભા હતા, એટલે તમે ત્યાંના કેવા ચશ્માદીદ ગવા,
હા હા, એટલે
ચશ્મા પહેર્યા વગર જોયું હોય એને ચશ્માદીદ ગવા કહેવાય. હવે એના ઉપર ના પેલું કરશો તો શું કે તમને કોર્ટમાં તારીખ પડી હ તો હાજર કરવાના, ત્યો તમારે ગવાહી આલવાની કે ત્યો વોક કુનો હતો.
હા, તે આલીશું સાહેબ, આલીશું આલીશું.
હા આલીશું ને? હા તો બસ, તો તમારે એના માટે પોલીસ સ્ટેશન આવવું પડશે. કાકા, અમને હું પોલીસ સ્ટેશન લઈ જાઉં
ના ના ભાઈ, મારો છોકરો તોય બહાર નહીં જાય.
તો કોઈ ના, તો પછી તમે હેડો.
હવે લઈ જાઓ
અલે પણ અલે પણ હું આઈનું કરું હારું યાર, હું આ આ ગવાહી આપી દો ચાલશે ને?
તમારે ગવાહી આલવાની થશે પછી, એટલે કહું છું. તમારા છોકરાએ જોયું આ ભાઈ, તમે કહી દો બાપાને જે રીતનું હું થયું તું, એટલે એ પ્રમાણે થઈ જાય.
બાપા. એક ફોર વ્હીલર વાળો આવ્યો ઝૂમ કરતો, એક એક્ટિવા વાળો આવ્યો રોંગમાં, અને બે જણ ધડામમાં દઈને એક્સિડન્ટ થયો.
અમને પડી જાય તો હવે જેલમાં હેડો તમે અને તમે ગવાહી આલજો.
એટલે એમાં જેલમાં જવું પડશે તો તો ભાઈ મારે નહીં આવું.
ઓવા
પણ સાહેબ, આ મારો છોકરાને બહાર મોકલવા જેવો નહીં યાર.
ચમ રખડેલા?
આ તો એક નંબરનું રખડેલ, તોયના તો એના દોસ્તારો ભાગે પીછાએ જ આવ્યો.
પણ કાકા, આવા તમારા જેવા વિચારો રાખવા વાળા માણસોના લીધે આજે અમે પોલીસ વાળા બદનામ થઈ જઈએ.
તમે સાહેબ બદનામ થાય, પણ મારો તો આ પોતે બદનામ છે.
લોકો એમ કે પોલીસ કોઈ કરતી નહીં, કોઈ કરતી નહીં. અમારે કરવું છે ગવાહી આલવા. તમારે ગવાહી, તમે લોકો નાગરિક, જાગૃત નાગરિક બનો, તમારે ગવાહી આલવી પડે. આ વ્યક્તિએ જોયું હોય એક્સિડન્ટ થતું ને કનો વોક એને ખબર, તો પછી આ વ્યક્તિને હાજર થવું પડે અને આ વ્યક્તિને કહેવું પડે ગભરાયા વગર, તો અમે એક્શન લઈએ કે તો અમે ગુનેગારોને સજા આપી શકીએ. તમે પછી પોલીસનો વોક કાઢો તો ચોથી મેળ આવે? વાત કરો હતી. એના માટે લઈ જવું પડશે આ ભાઈને, તમારે રજા આપવી પડશે, નકર તમને અંદર કરી દો.
હા તે સાહેબ વાંધો ને, લઈ જાઓ, પછી તરત પાછો આવતો રહેશે ને.
આ આસો એટલે જો ભાઈ, કપડો બપડો ભલ્યો હેડો તાણે.
શમ સાહેબ?
ઓમાં કેવું હોય કાકા ખબર હે? કે આ તો આપણા દેશના કાયદા ખબર હે ને, કેસો ચાલે મોય મોય વીસ વર્ષ ને પચીસ વર્ષ ને ત્રીસ વર્ષ સુધી ચાલે.
ના સાહેબ, હું પચીસ વર્ષ ઊંચી કર નહીં રહું યાર.
પચીસ વર્ષ નહીં, હવે તો સુધારો આવી ગયો.
હા.
હવે તો ઘણો સુધારો આવી ગયો હ આપણા કાયદાઓમાં. કદાચ આજે તમારી તારીખ છે અને કોર્ટમાં તારીખ છે ને ચુકાદો ના આવે તો કદાચ કાલે પણ હાજર થવું પડે, સમજ્યા? અને કાલે બી ચુકાદો ના આવે તો પરમ દિવસ હાજર. ચાર પાંચ દિવસ તો ચુકાદો ના આવે તો ચાર પાંચ દિવસ કોઈ અમે ચાર પાંચ દાડા રોજ તમને લેવાન મિલવા લેવાન મેળવા થોડા એ પેટ્રોલ ના હાલશો તમે બોલો?
ના સાહેબ, ના સાહેબ, ના.
હા, તો બસ, તો પાસે તો
હા તો જઉં બાપા, જઉં જાઉં,
હા, જા જા જા.
આ હા જવું જ પડશે.
હા જાઉં, હા જાઉં. કપડાં લઈ લઉં સાહેબ?
કપડો લઈ લ્યો ફટાફટ અને આવી જાઓ, હેડો રેડી થઈ તમે અંદર નીકળો હવે. અને બિલકુલ ફોન બોન કરતા ના, ઈકન કોર્ટમાં ફોન અલાઉડ નહીં, એટલે છોકરાને ફોન બિલકુલ ના કરતા, બરાબર? અને કાયદાને કોમ કરવા દેજો તમે.
હા કરીએ સાહેબ, કાયદો કાયદો.
હા
અને તમે ધ્યાન રાખજો હો સાહેબ, આ પાછો બહુ પેલો હરામી છે છોકરો.
ચોય નહીં જો બાપા, ચોય નહીં જો. કોર્ટમાં જઈને પછી સીધો ઘેર. હો,
હા લેડો. તો પેલા તો તું મારા શરતના હા ને પાંચસો રૂપિયા આપી દે. તું કહેતો તો તારું કોમ નહીં, મારો બાપો રજા ના આલે, શરત મારી તી તને ગોવા લઈ જઉં, અને આજે તારા બાપે રજા આલી છે કે જો અને મોજ કરો. તો હવે મોજ કરવાની છે, પોત દાડા ગોવામાં જલસા.
જોરદાર આઈડિયા લગાવ્યો હો.
હા, અને હવે તારા બાપો પોત દાડા ફોને નહીં કરે તને. અલ્યા દીપાનું દિમાગ છે ટીકા, સીધો હવે ગોવા જ લઈ લે, તોય જવાનું થતું નહીં બીજા જલસા.